છેવાડાના ગામડા છે એના રોડ રસ્તા સુધારો કરવાનો, ભાવનગરનો જે પુલ અધૂરો છે એ પૂરો કરવાનો.
સૌથી પહેલાં તો આપણે ભાવનગરના રોડ સારા કરીશું.
કે એક વર્ષની અંદર પૂરા કરવાના હોય, કોન્ટ્રાક્ટ લીધેલા હોય અને એના ઘણા વર્ષો થઈ ગયેલા હોય પણ એ કોન્ટ્રાક્ટ પૂરા નથી થયા.
ધંધો રોજગાર જ તે છે નહીં એટલે.
બધી મોંઘવારી, દૂધના ભાવ, તેલના ભાવ.
Bhavnagar એક એવું પરફેક્ટ સિટી છે કે જ્યાં ગર્લ છે તે રાત્રે 12 વાગ્યા પછી બહાર રહી શકે છે એમ.
આરોગ્ય ખાતું, બધા ખાતામાં હું વ્યવસ્થિત ધ્યાન રાખીને વ્યવસ્થિત કરી નાખું.
એજ્યુકેશન બી ફાઇન, એજ્યુકેશનના બી કમ કરી દે પૈસા વૈસા.
ગરીબની સેવા, રોડ બનાવશું, હોસ્પિટલ વર્ક.
આખું Bhavnagar ફૂલ મસ્ત કરી દેવું.
આ ભાવનગરમાં કઈ ફેરફાર કરવા જેવું જ નથી આ.
કેમ છો મિત્રો? અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ તો Bhavnagar પરફેક્ટ જ છે. ચાલો ભાવનગરના લોકો પાસેથી જ જાણીએ કે એમને એક દિવસ માટે સત્તા આપવામાં આવે તો એ ભાવનગરમાં શું શું ફેરફાર કરે તે જાણીએ. એક દિવસ માટે તમને ભાવનગરની સત્તા હાથમાં આપવામાં આવે તો તમે શું શું ફેરફાર કરો?
પહેલાં તો છેવાડાના ગામડા છે એના રોડ રસ્તા સુધારો કરવાનો, ભાવનગરનો જે પુલ અધૂરો છે એ પૂરો કરવાનો, ગ્રીન સિટી બનાવવાનો, સ્માર્ટ સિટી અને શું કહેવાય કે બીજા સિટીની જેમ ભાવનગરનો વિકાસ કરવાનો.
મતલબ આખું Bhavnagar જ બદલી નાખવું છે એમ ને?
વિકાસ ફૂલે ફૂલ, અધર સિટીની જેમ અમદાવાદ છે, સુરત છે, દિલ્હી, હરિયાળી.
એક દિવસ માટે તમને ભાવનગરની સત્તા હાથમાં આપવામાં આવે તો તમે શું શું ફેરફાર કરશો?
ઘણા બધા ફેરફાર એમાં કે જે ઘણા વર્ષો ત્યાં પેન્ડિંગ કામ પડ્યા હોય કે એક વર્ષની અંદર પૂરા કરવાના હોય, કોન્ટ્રાક્ટ લીધેલા હોય અને એના ઘણા વર્ષો થઈ ગયેલા હોય પણ એ કોન્ટ્રાક્ટ પૂરા નથી થયા, એ આપણે કદાચ સત્તા હાથમાં આપવામાં આવે તો એ આપણે પૂરું કરવા માંગશું એમ.
ભાવનગરની અંદર અત્યારે રોડની હાલત બહુ ખરાબ છે, તો સૌથી પહેલાં તો આપણે ભાવનગરના રોડ સારા કરીશું. પછી ભાવનગરની અંદર જે અત્યારે આપણો બ્રિજ બની રહ્યો છે જે રાજકોટ હાઈવે ઉપર, એ બ્રિજનું કામ હજી અંડર કન્સ્ટ્રક્શન છે, તો એ જલ્દી પૂર્ણ થાય, ભાવનગરની લોકોને બંને સાઈડ આવવા જવા માટેનો બ્રિજ મળી રહે તેવું કરીશ. ભાવનગરમાં પબ્લિકને અત્યારે નગરપાલિકા ખૂબ હેરાનગતિ કરી રહી છે. એમના પબ્લિકના ઘણા બધા પ્રશ્નો છે, જેમનું લાઇટ બિલને લઈને હોય, ગટર કનેક્શન હોય, આ બધી વસ્તુના પબ્લિકના પ્રશ્નો ઘણા બધા છે, જેમાં એ લોકોને બહુ તકલીફ પડે છે, એટલે આડમારી પડે છે, એટલે તેનું સોલ્યુશન થાય તેવો પ્રયત્ન કરશું આપણે. પછી બીજી કોઈ વસ્તુ તો અત્યારે ધ્યાનમાં નથી, તમે હોય તો મને કહો તો એના વિશે જવાબ આપીશું.
તમારો રિવ્યુ તો મહત્વનો હતો એટલે એ તો લઈ જ લીધો છે આપણે.
સૌથી મોટો જે પ્રશ્ન અત્યારે હાલ ભાવનગરની અંદર જે દેખાઈ રહ્યો છે એ રોડ રસ્તાનો છે, કારણ કે ચારેય બાજુ ભાવનગરની અંદર કંઈક ગટર લાઈન ખોદતા હોય કે કંઈક નવું નાખતા હોય એવું દેખાઈ રહ્યું છે અત્યારે. કારણ કે દરેક જગ્યાએ દરેક ઝોનની અંદર ચારેય ઝોનમાં આપણે ભાવનગરમાં જોશો તો બધે રોડ ખોદેલા છે રસ્તા, એટલે તે સારું થાય તેના માટેનો સૌથી બેસ્ટ પ્રયત્ન પહેલાં કરીશું.
પહેલાં તો હું ભાવનગરને સ્વચ્છ કરી નાખું, બરાબર છે, કચરો છે એ ન રહેવા દઉં ને ભાવનગરમાં કોઈ પણ અનિત કાર્ય ન થાય એવું ઈચ્છું.
એની સિવાય બીજું કાંઈ?
બીજું તો ભાવનગરમાં ના આખું જે બધામાં ધ્યાન રાખી, આરોગ્ય ખાતું, બધા ખાતામાં હું વ્યવસ્થિત ધ્યાન રાખીને વ્યવસ્થિત કરી નાખું.
મતલબ ડેવલપ જ આખું કરી નાખો.
આ ડેવલપ કરી નાખું, હા.
એક દિવસ માટે તમને ભાવનગરની સત્તા આપવામાં આવે તો તમે શું શું ફેરફાર કરો?
આ ભાવનગરમાં કાંઈ ફેરફાર કરવા જેવું જ નથી. આખું Bhavnagar આમ ગ્રીન સિટી જ છે ને આમાં કાંઈ કરવા જેવું જ નથી. આ સિટી એટલી સુંદર છે ને કે આમાં કાંઈ થાય જ ન શકે.
મતલબ તમને Bhavnagar બહુ જ ગમે છે, કાંઈ સુધારવા જેવું જ નથી?
કાંઈ સુધારવા જેવું જ નથી.
ગરીબની સેવા, રોડ બનાવશું, હોસ્પિટલ વર્ક, બધું સાધારણ કામ કરશું. બીજું ગરીબની સેવા ને એવું બધું.
ગરીબની સેવાને. અને તમે?
કોઈના ભેદભાવ ન થાય પહેલાં તો બધું શીખવાડશે એકાબીજાને. જાતપાત અત્યારે બહુ હાલે છે એકાબીજાને, એટલે ને થોડી ઘણી પોલિટિક્સમાંથી આઘા અને એકાબીજા હોસ્પિટલ આ છે રોડ ને.
એક સંબંધ રાખે બધું એમ, એક હારવાર રહી બધાય.
એટલે બધો સુધારો જ કરવા માંગો છો એમ ને?
પેલા તો ગરીબ લોકોની મદદ જ કરું, જેના બુલડોઝરથી બધાના ઘર ઉજાડી દીધા છે મોદીએ, તો પેલા ઈ જ કરાય ને. જે બિચારા અત્યારે કઈ બે ગરીબ બિચારા ક્યાં, હા, હાવ રોડ ઉપર અત્યારે એની સામું તો કોઈ જોતું છે નહીં.
જે રસ્તા ઉપર આવતા રહ્યા હોય.
આ લોકો બસ એના ફાયદા હતું તો બધું કરે છે, તો આપણે ગરીબ માટે કરવું છે એમ બધું.
એટલે બધું ગરીબ માટે જ સુધારો કરવાનો છે એવું ને, જેથી ગરીબને બધી સેવા મળી રહે.
અત્યારે એટલી બધી મોંઘવારી, દૂધના ભાવ, તેલના ભાવ, એટલે નોર્મલ માણસ, એક ગરીબ માણસ જે રોજી લારી બારી હકાલતો હોય એ ક્યાંથી લાવે? એ આપણી જેવા તો ગમે એ વેપારીને તો ફાયદો જ છે, એ તો ગમે ત્યાંથી પૈસા કમાઈ લે, પણ નાના માણસ એની માટે કાંઈક કરવું છે.
મતલબ બધું ગરીબ માટે કરવાની ઈચ્છા છે.
હા.
અમે બધા બચ્ચાઓને ગાડી ફ્રીમાં કરી દઈશ, એટલે અલાઉડ, પોલીસ ચેકિંગ વેકિંગ થાય તો એનું બધું ટેન્શન નહીં, એ લોકો ચલાવી શકે એટલે ફૂલ દિવસ.
મતલબ ચેકિંગ એટલે ફ્રીમાં?
એટલે આમ પોલીસ આવે ને, ચેકિંગ બહુ થાય છે આજના ટાઈમ, તો એનું ચેકિંગ વેકિંગ કોઈ ટેન્શન નહીં, કોઈ બી બચ્ચેની ઉંમરમાં એ લોકો ચલાવી શકે સ્કૂટર વૂટર એ બધું. પછી
એજ્યુકેશનના બારામાં.
એજ્યુકેશન બી ફાઇન, એજ્યુકેશનના બી કમ કરી દે પૈસા વૈસા. પછી છે આપના કપડાં વપડાના બી ડિસ્કાઉન્ટ આપી દે થોડા. પછી આપને શું કહે છે, ઓલા જમન વમનમાં બી ઓલો આપનું કમ કરી દે, જેમ કે ડિસ્કાઉન્ટ કરી દઈશ મેં બધા વાસ્તે.
બધું લેસ જ કરી દે એમને આખું Bhavnagar.
એટલે પ્રોફિટમાં બી રહીશ મેં અને લેસ બી કરી દઈશ થોડું, તો શું.
એટલે લાઈક રીચ પીપલ અને poor people, middle class people, મતલબ કે ઓલ are same, like કોઈ ઉપર નીચે ના હોય, બધું બેલેન્સ, બધું સરખું થાય. લાઈક એનો પોઈન્ટ ઓફ વ્યૂ કહેવાનું એમ છે કે બધું ફાઇન રીતે રહી.
બધા લોકોને સેમ મળે.
સેમ રીતે. હવે સપોઝ લાઈક એવું નહીં કે લાઈક હાયર જે પીપલ એકદમ ઉપર હોય, અપર ક્લાસ હોય, એ જ અંદર જઈ શકે. મિડલ ક્લાસ ને લોઅર ક્લાસ વાળાઓ તો ઇમેજિનેશન્સ બી ના કરી શકે. તો લાઈક એવી રીતે એવા ચેન્જીસ લાવીએ કે ઇક્વાલિટી બધા વાસ્તે બરાબર હોય, બધા બધું એન્જોય કરી શકીએ, બધું ફ્રીડમ.
સૌથી પહેલાં તો હું રોડ જ તે બધા સરખા કરાવીશ, બાકી તો કાંઈ બીજું ફેરફાર લાગતો નથી મને.
ઓકે, એની સિવાય બીજું બધું પરફેક્ટ જ છે?
હા, બધું પરફેક્ટ જ ચાલે છે. મને બહારથી તે બધાના જે વખાણ સાંભળવા મળ્યા છે કે Bhavnagar એક એવું પરફેક્ટ સિટી છે કે જ્યાં ગર્લ્સ છે તે રાત્રે 12 વાગ્યા પછી બહાર રહી શકે છે એમ. બહારના જે બેંગાલ છે કે બિહાર છે કે ત્યાં બધેથી તે મેસેજ આવ્યા છે.
અચ્છા, એવું છે. મતલબ કાંઈ સુધારવા જેવું છે જ નહીં?
ના ના, ખાલી એક આ રોડ, જે રોડ સરખા છે એ ફરીથી બને છે અને જે સરખા નથી ઈવડે એ બનાવતા નથી, એવું છે.
એક દિવસ માટે તમને ભાવનગરની સત્તા હાથમાં આપવામાં આવે તો તમે શું શું ફેરફાર કરશો?
હું આપણી સિટીને ગ્રીન સિટી બનાવવા માંગીશ અને બધા રોડ સરખા કરવાનું કહીશ, મોટી મોટી બિલ્ડિંગો બનાવવાનું કહીશ અને સાથે સાથે બધા એક સાથે પ્રોત્સાહન આપીને આખું Bhavnagar ફૂલ મસ્ત કરી દેવું.
મતલબ ફૂલ ડેવલપ કરવાનો ઈરાદો છે.
હા, ફૂલ ડેવલપ, હા.
ધંધો રોજગાર જ તે છે નહીં, એટલે ધંધો રોજગાર જ કરવો પડે ને બેન.
અચ્છા, પહેલા ધંધો રોજગાર જ કરશો એમ ને?
હા, મજૂરો ઓલા કેટલા બેરોજગાર માણસો અહીંયા ભાવનગરમાં રખડે છે ને Bhavnagar મૂકી મૂકીને ભાગવા જાય છે.
એટલે બધાને રોજગારી જ આપવાની છે એમ ને?
હા, મેન પ્રશ્ન એ છે.
એટલે એ સુધારવા માંગશો.
એ સુધારવા માંગુ. હા.
જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.